નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના વટામણ ગામે વહેલી સવારે આઈસરને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ભોળાદ ગામના વતની છે ને હાલમાં વટામણ રહેતા ગોપાલભાઈ નરસિંહભાઈ મકવાણા ઉપર આશરે પચીસ વર્ષ, હરીશભાઈ નરસિંહભાઈ મકવાણા ઉંમર આશરે બાવીસ વર્ષના વહેલી સવારે ખેતરમાં ઘઉંનું વાવેતર કરવા માટે તેમની મોટરસાયકલ બાઇક લઈને ઘરેથી નીકળ્યા હતા. તેવામાં વટામણ બાપા સીતારામ મઢીની બાજુમાં સોલંકી મરચા ભંડાર દુકાનની સામે પૂર ઝડપે સીએનજી ગેસ ભરેલું જીજે અઢાર બીટી છોતેર સત્યાસી આઈસર સાથે અકસ્માત સર્જાયો હતો. વટામણ ગામના સોલંકી મરચા ભંડારના માલિક મુન્નાભાઈ હરિભાઈ સોલંકી દોડી આવતા એકસો આઠને ફોન કરતા ઇમરજન્સી એકસો આઠ આવીને બંને ભાઈઓને ધોળકા કલીકુંડ પાર્શ્વનાથ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. તે અકસ્માતમાં નાના ભાઈ હરીશભાઈ નરસિંહ મકવાણા નામના વ્યક્તિનું મોત નીપજ્યું હતું. પોલીસને જાણ કરતા નજીકમાં આવેલી વટામણ ચોકડી ઉપર પોલીસ ચોકીના ટીઆરબી જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આઈસરના ચાલકને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હેડ ઓફિસ, ગુજરાત મનોમંથન નાઇન.